તો કેમ છો મારા વાલા મિત્રો? તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં. તો જો આપણે બે દીથા હવે મમ્મીના ઘરે પણ વિયા ગયા હતા અને બહુ ગામતરા કર્યા અને હવે જસ્ટના સાંજે આવતા રહ્યા છે. થોડુંક કામ હતું એટલે જવું પડ્યું. આપણે વિડીયોમાં એ નહીં બતાવી શકીએ, એટલે અચાનક મમ્મીને ઘરે બે દી જવું પડ્યું હતું અને આપણે સાંજે આવ્યા હતા બહુ મોડા. એટલે જો નવરાત્રિના કપડાં રાખેલા છે, ઝાઝા ઝાઝા નથી એટલે થોડાક ડ્રેસ રાખેલા છે મેં અને દેવાના છે. અને કાલે નવરાત્રિ થઈ જાય છે એટલે આપણે આજ જો સન્ડે છે તો અત્યારમાં દુકાને હવે જવાની તૈયારી કરવી છે ને ઠેલોને એવું બધું બોટલનું ભરીને રેડી કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો સારું, હાલો આપણે હવે દુકાને જવી. શિવભાઈ કાંઈ આજ આવતા નથી, જો રમે છે. શિવભાઈ આજ જવાના છે, મારે સન્ડે છે એટલે બગીચે જવાના છે. સાચી વાત. બધા ફ્રેન્ડને કે હાય ફ્રેન્ડ,
આવો ફ્રેન્ડ, કેમ છો?
કેમ છો બધા? જય માતાજી બોલ.
જય માતાજી.
આ બાજુ જોઈને બોલ. હું ના. તો સારું, હાલો આપણે હવે જાવીશું દુકાને અને આપણો ઠેલો ને બધી જો રેડી કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. તો જાવી હવે, વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે ફાઇનલી દુકાને અત્યારે પહોંચી ગયા છીએ. હવે આપણે ડ્રેસનું કટિંગ ઉપાડવાનું છે અને નવરાત્રિ છે એટલે જો બજારમાં આ બાજુ ટ્રાફિક ઓછી છે, ઓલી બાજુ હતા એટલે ટ્રાફિક બહુ હતી બજારમાં. જય નવો સેલ ભરાણો છે, બતાવું તમને. નીચે જો સામે નવું શોપિંગ બીનું છે અમારી બાજુમાં. તો સારું, હાલો આપણે ડ્રેસનું કટિંગ કરી નાખીએ, કેમ કે ફાઇનલી મોડું થઈ ગયું છે, 9:30 વાગી ગયા છે દુકાને. તો હવે આપણે દુકાને કટિંગ કરવાનું છે ડ્રેસનું. અને આપણે વયા ગયા હતા મમ્મીને ઘરે એટલે ડ્રેસે રહી ગયા છે આપણા દેવાના. સલવારનું કામ ચાલુ છે. જો આ છે ને આપણે શુક્રવારે મમ્મીને ઘરે વહી ગયા હતા અને એટલું સલવારે આપણે થોડીક બનાવી નાખી હતી અને એટલે પોસાડી પણ દીધી છે. તો સારું, હાલો હવે આપણે સીવવાનું પણ શરૂ કરી દેવી. સાફ સફાઈ હંસાની કરવી પડશે ને દુકાનની, તો સાફ સફાઈ જો આવીને કરી નાખીશ આપણે. હવે જો આ સલવાર કટિંગ કરેલી પડી છે, આને પૂરી કરીને ફાઇનલી આજ તો બે ડ્રેસ થાય તો બનાવવાના છે, નકર એક બનાવશું. કેમ કે અત્યારે બહુ મોડું થઈ ગયું છે ઘરેથી આવવામાં અને ઘરકામે ખૂટતું નથી, કેટલું ઘરકામ હોય છે સવાર સવારમાં. તો સારું, હાલો હવે હું સીવવાનું શરૂ કરી દઉં, વિડીયોમાં બન્યા રહીજો. તો સારું, હાલો જો હવે આપણે સલવાર ઉપાડી લીધી છે સીવવાની. અમારે તો રોજ સવાર પડે ને ઘરકામ ને દુકાને આવવાનું હોય, આ અમારો બિઝનેસ છે સીવવાનો, એટલે અમારે તો આ જ હોય. સવાર પડે એટલે ઘરકામ કરીને સીધું દુકાન ભેગું થઈ જવાનું, ગમે એવું કામ હોય કે ગમે એ હોય. દુકાને જો પછી આપણે આવીને આવું કામ કામ ઉપાડી લેવાનું ને રોજે રોજ અમારે આવું કાંક હોય સવાર સવારમાં.
હમણાંથી છે ને કામ બહુ થતું નથી દુકાને અને આપણે ગામતરા બહુ વધી ગયા છે. મમ્મીને ઘરે જવાના થોડુંક કામ ખાસ જરૂરી કામ હતું એટલે જવું પડ્યું હતું, નકર તો જાવીને હમણાં હમણાં. અને એમાં પાછી નવરાત્રી આવી ગઈ છે એટલે આપણને થોડુંક આખાન જોવી ગમે, એટલે આપણે નવરાત્રીમાં પણ હજી એકાદી વાર આટો મમ્મીને ઘરે જવાના છે. છેલ્લા નોરતે જઈશું, ત્યાં સુધી તો નહીં જાવી હવે, કેમ કે હવે તો કામ કરવું પડશે ને કામે ચડી જવું પડશે, કેમ કે હવે આપણે બહુ જ વધી ગયું છે સીવવાનું અને વિડીયો જોઈને પણ ગ્રાહક વધી ગયા છે. તો હું એટલું બધું કામ રાખતી નથી, પણ છતાં પણ પછી ગ્રાહક આવે એટલે રાખવું પણ પડે છે. ગ્રાહકને પણ ખોટું લાગી જાય છે કે તમે કે વિડીયોમાં તો કયો છો અને કામમાં દેવા આવી કપડાને એવું ત્યારે કે ના પાડો છો, એટલે આપણે તોય ફાઇનલી હવે રાખવું જ પડશે. ઘણા ખરા ગ્રાહકને તો ખોટું લાગી જાય છે કે અમે પહેલી વાર આવ્યા છીએ તોય અમારા કપડાં કેમ તમે રાખતા નથી એમ કહેશે. એટલે છતાં પણ મારે રાખવું પડે છે અને ગ્રાહકને બનાવી પણ દેવું પડે છે. અને મારા ગ્રાહક છે એના હું કપડાં અત્યારે માંડ માંડ કરી રહું છું, કેમ કે શિવભાઈ નાના છે એટલે બહુ ધાર્યું કામ નથી કરવા દેતા આપણને. આજ તો સન્ડે છે ને ગામથી આવ્યા હતા ને મમ્મી ઘરે થાકી ગયા છું તોય પણ આવીશું હો દુકાને. ન આવું ને તોય ત્યારે હાલે એમ હતું નહીં. આ ડ્રેસ કાલ મારે દેવાના જ છે, અમે રાખ્યા ને એને 15 દિવસ થઈ ગયા. દેવધરીથી આ ગ્રાહક આવેલા છે, પહેલી વાર આ ગ્રાહક આવ્યા છે એટલે આપણે ના નતા પાડી શક્યા. બીજા બેનના ડ્રેસ એને જોયા એટલે એને સારા લાગ્યા, એટલે આ ગ્રાહક ઠેક દેવધરી ક્યાં આવ્યું, માઢુકાની ઓલી બાજુ નાથી આ ગ્રાહક આવ્યા છે, એટલે કેવી રીતના આપણે આને ના પાડવી, પહેલી વાર જ આ ગ્રાહક આવ્યા છે. એટલે મેં કીધું બે ડ્રેસ છે, મેં સારું હાલો કરી દઈશ, એકવાર તમે સીવડાવો, તમને ફાવે તો બીજી વાર આવજો. એટલે આપણે એને આ બે ડ્રેસ બનાવી દેવાના છે. તો સારું. તો ચાલો મિત્રો, આપણે દુકાનેથી 12:30 વાગી ગયા છે અને ઘરે પણ ફાઇનલી પહોંચી ગયા છે. આપણે અડધી રસોઈ બાકી હતી ને અડધી બનાવી છે. થોડુંક બાફીને ગયા હતા, દાળ ભાત બનાવ્યા છે, બટેટા દાળ બાફીને ગયા હતા. એટલે હવે જો આવીને હવે ભાત મેકી અને દાળને વઘારી નાખીને બટેટાને વઘારી નાખી. તો સારું હાલો, હમણાં રાજને પણ આવી જશે અમારા શિવાન બધાએ. તો આપણે ફટાફટ હવે જમવાનું બનાવી નાખવી. તો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો સારું હાલો, આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.